ઘણા સમયથી મૌન કુતિયાણા બીજેપીના ઉમેદવાર ઢેલીબેને ખોલ્યા તેમની ઓપોઝિટ પાર્ટી એટલે કે સમાજવાદી પાર્ટી અને તેના ઉમેદવાર kandhal jadejaના રાજ. જાહેરમાં તેમણે કંઈ એવું કહ્યું કે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખોનું એલાન થયું છે ત્યારે પોરબંદરની કુતિયાણા બેઠક ખૂબ જ ચર્ચામાં આવી રહી છે. બંને પાર્ટીના ઉમેદવાર પોતપોતાની ઓપોઝિટ પાર્ટીને નીચે પાડવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે બીજેપીના ઉમેદવાર ઢેલીબેન મીડિયા સમક્ષ આવીને કંઈ એવું કહ્યું કે કાંધલ જાડેજાની પાર્ટી પણ જવાબ આપવા માટે મજબૂર થઈ ગઈ હતી. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ઢેલીબેને મીડિયા સમક્ષ આવીને વાત કરતા જણાવ્યું હતું કે મેં શું કર્યું છે, કેટલો વિકાસ કર્યો છે એ મારે દેખાડવાની જરૂર નથી. આ બધું નગરજનોને ખબર પડે છે કે કોણ કામ કરે છે અને કોણ નહીં. મારી ઓપોઝિટ પાર્ટી જે છેલ્લા દસ વર્ષથી કાર્યકાળ સંભાળી રહી છે તેમણે મારા ગામની અંદર એક લાખ રૂપિયાનું પણ કામ નથી કર્યું. આ લોકોએ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કુતિયાણા ગામની અંદર એક લાખ શું એક રૂપિયાનું પણ કામ નથી કર્યું. રાણાવાવમાં તેનું શાસન હતું તો ત્યાં શું કર્યું એ જગજાહેર છે. હવે તો પાર્ટી પણ તેમને ધક્કો મારે છે કે હવે જાઓ. અમને હજુ સુધી ભાજપે આવું નથી કહ્યું, કારણ કે પાર્ટીને આપણા પર વિશ્વાસ હોવો જોઈએ કે મારો એક વિશ્વાસુ અને નિષ્ઠાપૂર્વક ધારાસભ્ય છે અને તેઓ સારી રીતે કામ કરી રહ્યા છે. આ વિશ્વાસ નગરજનોને પણ અમારા ઉપર છે, તેથી અમે કામ કરી રહ્યા છીએ. કાંધલ જાડેજાના ગુનાઓની વાત કરીએ તો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર સૌથી પહેલાં તેમની પાસે વિદેશી બનાવટી રિવોલ્વર, કારતૂસ, દેશી તમંચો સહિતના હથિયારો મળી આવતા તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ પછી પોલીસે માર્ચ બે હજાર પંદરમાં રમખાણ અને મારપીટ કરવા બદલ તેની ધરપકડ કરી હતી. પચીસ ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ જાડેજાને પોલીસ સ્ટેશનમાં તોફાનો કરવા અને એક ઇન્સ્પેક્ટર પર હુમલો કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. થોડા સમય પછી જામીન પર છૂટ્યા બાદ રાણાવાવમાં પેટ્રોલ પંપ અને તેના બે હાજર લોકો પર તોડફોડ કરવા માટે અન્ય પાંચ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર સત્તરની ચૂંટણી વખતની એફિડેવિટ મુજબ તેમની સામે પંદર કેસ નોંધાયા હતા, જેમાંથી દસ કેસ પોરબંદરમાં, ત્રણ રાજકોટમાં અને બે અમદાવાદમાં નોંધાયા હતા. તેમાં તેમની સામે ખંડણી, રિપોર્ટિંગ, કસ્ટડીમાંથી ફરાર થવા જેવા અનેક ગુનાઓ નોંધાયા હતા. અહીં સુધી કે kandhal jadeja જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે શિવાની હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને કોર્ટે તેમને અત્યાર સુધી એક વર્ષ અને છ માસની સાદી કેદ અને દસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો.